હર હર મહાદેવ. મિત્રો, તુલસીના ક્યારામાં જો તમે આ એક વસ્તુ દાટી દેશો તો મિત્રો તમારા ઘરમાં હંમેશા લક્ષ્મી માતાનો વાસ થશે કે જેનાથી તમારા ઘરમાં ક્યારે પણ આર્થિક તંગી આવી નહીં શકે. મિત્રો, આ ઉપાય એવો છે કે જે કોઈ પણ વ્યક્તિ પૂરેપૂરી શ્રદ્ધાની સાથે કરે છે તો તેના ઘરમાં લક્ષ્મી માતા છે એ સાક્ષાત પ્રગટ થાય છે. મિત્રો, આપણા શાસ્ત્રોમાં પણ આ ઉપાયનું બહુ જ મહત્વ દર્શાવવામાં આવ્યું છે. મિત્રો, ઉપાય છે એ ઘણા લોકો એ કરેલો પણ છે. આથી જો તમે તુલસીના ક્યારામાં એક વસ્તુ દાટી દેશો અને અમે જે પ્રકારે ઉપાય જણાવીએ છીએ એ પ્રકારે જો તમે ઉપાય કરી લેશો તો મિત્રો તમારા જીવનમાં એવો ચમત્કાર થશે કે તમારો બેડો પાર થઈ જશે. આથી મિત્રો, જો તમે પણ તમારા ઘરની ગરીબીથી હેરાન થઈ ગયા હોવ તો મિત્રો તમારે પૂરેપૂરી શ્રદ્ધાની સાથે આ ઉપાય જરૂર કરી લેવો જોઈએ. તો મિત્રો, ઉપાયને તમારે કઈ રીતે કરવાનો છે, આ ઉપાય કોણ કરી શકે છે અને આ ઉપાય તમારે ક્યારે કરવાનો છે એ વસ્તુ વિશે જો તમે જાણવા માંગતા હોવ તો આ વિડીયોને છેલ્લે સુધી જોજો. તો મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલા જો તમે ઈચ્છતા હોવ કે માતા લક્ષ્મીની કૃપા તમારી ઉપર સદા બની રહે તો આ વિડીયોને લાઈક કરી અને કમેન્ટમાં જય માં લક્ષ્મી જરૂર લખી દેજો. મિત્રો, જો કોઈ વ્યક્તિના જીવનમાં બહુ બધી મુશ્કેલી ચાલતી હોય તેમજ તે ઘણી બધી મહેનત કરતો હોય પણ તેમ છતાં તેના ઘરમાં જો પૈસા ટકતા ન હોય તો મિત્રો તેણે tulsi માતાના છોડમાં આ એક વસ્તુ જરૂર દાટી દેવી જોઈએ કે જેથી કરીને તેનું નસીબ છે એ રાતોરાત જ ચમકી જાય છે. મિત્રો, આપણા વાસ્તુશાસ્ત્રમાં tulsi માતાના છોડનું બહુ જ ખાસ અને વિશેષ મહત્વ દર્શાવવામાં આવ્યું છે. મિત્રો, જે કોઈ પણ વ્યક્તિ નિત્યરૂપે tulsi માતાની પૂજા અર્ચના કરે છે તો તેને ઉત્તમ લાભની પ્રાપ્તિ થઈ શકે છે, તેમજ તેના જીવનમાં જે કંઈ પણ પાપ હોય તે પાપમાંથી પણ તેને મુક્તિ મળી શકે છે. મિત્રો, tulsi માતાના છોડમાં સાક્ષાત માતા લક્ષ્મીનો વાસ હોય છે તેવી તેવું માનવામાં આવે છે. મિત્રો, જે કોઈ પણ વ્યક્તિ જો દરરોજને માટે tulsi માતાની પૂજા અર્ચના કરે છે તેમ જ tulsi માતાના છોડને નીચે દીવો પ્રગટ આવે છે તેમ જ એને જળ અર્પણ કરે છે તો તે વ્યક્તિની બધી જ મનોકામના છે પૂર્ણ થઈ શકે છે. પણ જો મિત્રો તમે આ બધી જ વસ્તુઓ કરતા હોવ અને તેમ છતાં તમારી વર્ષો જૂની મનોકામના છે કે જે પૂર્ણ ન થતી હોય તો મિત્રો આજે અમે એક એવો ઉપાય લઈને આવ્યા છીએ કે જે તમારે જરૂર કરી લેવો જોઈએ. મિત્રો, ઉપાય એવો છે કે એને જો તમે પૂરેપૂરી શ્રદ્ધા અને નિષ્ઠાની સાથે કરી લો છો અને સાચા મુહૂર્તમાં કરી લો છો તો મિત્રો તમારું નસીબ છે એ જલ્દીથી ચમકવા લાગે છે. તેમજ તમારા ઘરમાં બહુ ગરીબી હોય તેમજ પૈસો છે એ ટકતો ન હોય તેમજ તમે જેટલું પણ કમાવ છો એ બધું જ એમ જ પાણીમાં જતું રહેતું હોય તો મિત્રો તમારે આ ઉપાય જરૂર કરી લેવો જોઈએ. કારણ કે મિત્રો ઉપાય એટલો ખાસ અને મહત્વનો સાબિત થયો છે કે જે કોઈ પણ પૂજા પાઠ તમે કરો તેમ છતાં તમારી મનોકામના પૂર્ણ થતી નથી. તો મિત્રો, આ એક ઉપાય જો તમે કરી લેશો, એટલે કે tulsi માતાના છોડમાં આ એક વસ્તુ દાટી દેશો, તો મિત્રો રાતોરાત જ તમારા ઘરમાં એવી ધનની વર્ષા થશે કે સાક્ષાત માતા લક્ષ્મી પ્રગટ થશે. આથી મિત્રો, તમારે આ ઉપાય છે એને પહેલા સરખી રીતે સમજી લેવાનો છે અને પછી જ તમારે આ ઉપાય કરવાનો છે કે જેથી કરીને તમને આ ઉપાય પૂરેપૂરો સમજાઈ જાય અને તમે આ ઉપાયનું પૂરેપૂરું ફળ મેળવી શકો. મિત્રો, આપણા શાસ્ત્રોમાં એવી માન્યતા છે કે જો tulsi માતાનો છોડ આપણા ઘરમાં હોય તો આપણા ઘરમાં કોઈ પણ પ્રકારના દોષ લાગી શકતા નથી અને જો નિત્ય રૂપથી tulsi માતાના છોડની પૂજા અર્ચના કરવામાં આવે તો આપણા ઘરમાં ભલે વાસુદોષ, શનિદોષ, મંગળદોષ, ગ્રહદોષ, કુંડળી દોષ તેમજ બંધન દોષ અથવા નજર દોષ હોય તો તે બધા જ દોષ છે એની જાતે જ સમાપ્ત થવા લાગે છે. પણ મિત્રો, તમારે નિત્ય રૂપે tulsi માતાની પૂજા અર્ચના જરૂર કરવી જોઈએ તેમજ તેને જળ પણ અર્પણ કરવું જોઈએ. અને સાથે જ મિત્રો, જો તમે આ એક ઉપાય કરી લેશો અને પૂરેપૂરા વિધાનની સાથે તમે ઉપાય કરી લેશો તો મિત્રો અવશ્ય તમારી બધી જ મનોકામના છે પૂર્ણ થવા લાગશે. તો મિત્રો, આવો હવે આપણે આ ઉપાય વિશે જાણીએ કે તમારે એવી કઈ વસ્તુ છે કે જેને tulsi માતાના છોડમાં દાટી દેવાની છે કે જેનાથી તમારી મનોકામના છે કે પૂર્ણ થઈ શકે. તો મિત્રો, એ ઉપાય વિશે જાણતા પહેલા જો તમે હજી સુધી આ વિડીયોને એક લાઇક ના કર્યો હોય તો એક કલાક જરૂર કરી દેજો અને આ ચેનલને પણ સબસ્ક્રાઇબ કરી દેજો કે જેથી કરીને આવા જ વિડીયો તમને દરરોજ મળતા રહે. મિત્રો, tulsi માતાના છોડને બહુ જ પૂજનીય માનવામાં આવે છે અને મિત્રો આપણા હિન્દુ ધર્મના બધા જ ઘરોમાં tulsi માતાનો છોડ અવશ્ય હોય છે. આથી મિત્રો, તુલસીનો છોડ છે એ કોઈ સાધારણ છોડ નથી. tulsi માતાનો છોડમાં સાક્ષાત લક્ષ્મી માતા બિરાજમાન હોય છે. તો મિત્રો, એવી પણ માન્યતા છે કે જે કોઈ પણ ઘરમાં જો tulsi માતાનો છોડ સાચી દિશામાં રોપેલો હોય તો મિત્રો એ ઘરનું વાતાવરણ છે એ હંમેશા સારું રહે છે. મિત્રો, તુલસીના છોડને વાસ્તુશાસ્ત્રની દ્રષ્ટિએ તેમજ જ્યોતિષશાસ્ત્રની દ્રષ્ટિએ બહુ જ શુભ અને મંગલકારી માનવામાં આવે છે. મિત્રો, આર્થિક સમસ્યાને દૂર કરવા માટે આપણા જ્યોતિષશાસ્ત્રમાં tulsi માતાને લગતા ઘણા બધા એવા ઉપાય દર્શાવવામાં આવ્યા છે. પણ મિત્રો, આજના વિડીયોમાં આપણે એ ઉપાય વિશે જાણશું કે જો તમે tulsi માતાના છોડમાં tulsi માતાના છોડને નીચે આ એક વસ્તુ દાટી દો છો તો મિત્રો તમારો બેડો પાર થઈ શકે છે. તો મિત્રો, આવો હવે આપણે આ ઉપાય વિશે જાણીએ કે તમારે ઉપાય કઈ રીતે કરવાનો છે.
તો મિત્રો, તમે જ્યારે પણ આ ઉપાય કરવા માંગતા હોવ તો તમારે સૌપ્રથમ બ્રહ્મા મુહૂર્તમાં ઉઠી જવાનું છે, કારણ કે મિત્રો તમે બ્રહ્મા મુહૂર્તમાં ઉઠીને સ્નાન વગેરે જેવા કાર્યો કરી લો છો અને પૂજા અર્ચના કરી લો છો તો તે બહુ જ શુભ માનવામાં આવે છે. મિત્રો, આ ઉપાય કરવા માટે તમારે મનમાં પૂરેપૂરી શ્રદ્ધા રાખીને પછી આ ઉપાય કરવાનો છે. તો મિત્રો, સૌપ્રથમ તમે બ્રહ્મ મુહૂર્તમાં ઉઠીને સ્નાન વગેરે જેવા કાર્યો કરીને તમારે પોતાના દેવી દેવતાઓની પૂજા અર્ચના વિશેષ રૂપથી કરી લેવાની છે. પછી મિત્રો તમારે આ ઉપાય કરવા માટે એક રૂપિયાનો સિક્કો લેવો પડશે અને મિત્રો આ એક રૂપિયાના સિક્કા અને તમારે સ્વચ્છ જળ લઈને સૌપ્રથમ સાફ કરી લેવાનો છે અને તેની ઉપર એક કંકુથી ચાંદલો કરી દેવાનો છે. અને પછી મિત્રો તમારે tulsi માતાના છોડની પાસે જવાનું છે. તમારે tulsi માતાની પાસે જઈને સૌપ્રથમ એને પ્રણામ કરવાના છે અને તેને પ્રાર્થના કરવાની છે કે હે માતા tulsi, અમે આ ઉપાય પૂરેપૂરી શ્રદ્ધા અને નિષ્ઠાની સાથે કરીએ છીએ. આથી તમે અમારા જીવનમાં જે કાંઈ પણ સમસ્યા તેમજ દુઃખ, ગરીબી અને દોષ છે કે જેને તમે જડમૂળથી સમાપ્ત કરી દેજો. તો મિત્રો આવી રીતે તમારે tulsi માતાની સામે પ્રાર્થના કરી દેવાની છે. અને મિત્રો સાથે જ મિત્રો તમે જે પણ એક રૂપિયાનો સિક્કો પોતાની પાસે લીધો છે કે જેમાં એક કંકુથી ચાંદલો કરેલો છે તો એ સિક્કો લઈને તમારે tulsi માતાના છોડની નીચે થોડોક ખાડો ગાળીને એ આ એક રૂપિયાનો સિક્કો અંદર જમીનમાં દાટી દેવાનો છે. અને સાથે જ tulsi માતાના હોડીની નીચે એક શુદ્ધ ઘીનો દીવો પ્રગટાવવાનો છે. અને મિત્રો tulsi માતાના છોડને પગે લાગીને તમારી સાત વાર tulsi માતાની પ્રદક્ષિણા કરી લેવાની છે. તો જો મિત્રો તમે ઉપાય પૂરેપૂરી શ્રદ્ધા રાખીને કરી લેશો તો મિત્રો લક્ષ્મી માતા છે અવશ્ય તમારાથી આ ઉપાય કરવાથી પ્રસન્ન થશે. તેમજ મિત્રો તમારા ઘરમાં લક્ષ્મી માતાનો સ્થાયી રૂપથી વાસ થવા લાગશે. મિત્રો આવું કરવાથી વ્યક્તિને આર્થિક તંગીથી પણ છુટકારો મળી શકે છે અને મિત્રો તમારા ઘરમાં વૃદ્ધિના યોગ બનવા લાગે છે. મિત્રો એવું કહેવામાં આવે છે કે tulsi માતાના છોડની નીચે જો તમે એક રૂપિયાનો સિક્કો દાટી દો છો તો મિત્રો તમારા ઘરનું વાતાવરણ છે એ પણ શુદ્ધ રહે છે. તેમજ મિત્રો જો તમારા ઘરમાં કોઈ પણ પ્રકારનો વાસ્તુદોષ હશે અથવા તો આર્થિક સમસ્યા જો લગાતાર બનેલી રહેતી હોય, તેમજ મિત્રો તમારા ઘરના સભ્યો વચ્ચે તમારા સંબંધો સરખા ન હોય, તેમજ દરરોજ ઝઘડાથી ક્લેશ જેવું થતું રહેતું હોય, તો મિત્રો જો તમે tulsi માતાના છોડમાં ચાંદીનો અથવા તો તાંબાનો સિક્કો દાટી દેશો તો મિત્રો ઉપાય કરવાથી આ બધી જ સમસ્યાનો પ્રભાવ છે એ સાવ ઓછો થઈ જશે અને માતા લક્ષ્મીના તમને સાક્ષાત આશીર્વાદ પ્રાપ્ત થશે. તેમજ જો મિત્રો તમારા બાળકોને કુંડળીમાં શનિ અથવા તો રાહુ દોષ હોય તો મિત્રો તમારે tulsi માતાના છોડમાં આ એક સિક્કો જરૂર દાટી દેવો જોઈએ.
આનાથી શનિ અને રાહુ દોષથી પણ તમને ધીરે ધીરે મુક્તિ મળવા લાગે છે. મિત્રો, જ્યારે પણ તમે આ ઉપાય કરો ત્યારે તમારે આ એક રૂપિયાનો સિક્કો છે તમારા છોકરાની ઉપરથી પગથી લઈને માથા ઉપરથી સાત વાર ઉતારી લેવાનો છે અને પછી જ તમારે tulsi માતાનો છોડમાં દાટી દેવાનો છે. જો તમે ઉપાય પોતાના બાળકો માટે કરતા હોવ તો તમારે આ રીતે આ ઉપાય કરવાનો છે. અને મિત્રો, તમારે tulsi માતાને પ્રાર્થના કરવાની છે કે અમારા ઘરમાં જે કાંઈ પણ મુશ્કેલી તમે જ દરિદ્રત છે એને તમે જલ્દીથી સમાપ્ત કરી દેજો. તો મિત્રો, હવે આપણે tulsi માતાના છોડને લગતા બીજા અમુક વિશેષ ઉપાય વિશે વાત કરીએ કે ઉપાય કરીને પણ તમે પોતાના ઘરની ગરીબીને દૂર કરી શકો છો અને સાક્ષાત માતા લક્ષ્મીના આશીર્વાદ પ્રાપ્ત કરી શકો છો. તો મિત્રો, તુલસીના છોડની નિયમિત રીતે તમે પૂજા અર્ચના કરો છો તો મિત્રો ભગવાન વિષ્ણુની સાથે માતા લક્ષ્મી પણ પ્રસન્ન થાય છે. આના કારણે મિત્રો તમારા ઘરમાં ક્યારેય પણ પૈસાની કમી આવી શકતી નથી. અને મિત્રો, જુઓ તમારા ભવિષ્યમાં કોઈ પણ અવરોધ આવતા હોય તો એ પણ દૂર થાય છે અને ઘરમાં હંમેશા શાંતિ બનેલી રહે છે અને મુશ્કેલીઓનો નાશ થાય છે. મિત્રો, આવો અમે હવે આપણે અમુક એવા વિશેષ ઉપાય વિશે જાણીએ કે જે tulsi માતાને સંબંધિત એવા અમુક ખાસ ઉપાય છે કે જે કરીને તમને સાક્ષાત માતા લક્ષ્મીના અસીમ આશીર્વાદ પ્રાપ્ત થશે. મિત્રો, તો મિત્રો જો તમે સાંજના સમયે tulsi માતાના છોડની પાસે ઘીનો દીવો પ્રગટાવો છો તો તે બહુ શુભ માનવામાં આવે છે. એવું મનાય છે કે મિત્રો tulsi માતાના છોડને નીચે ઘીનો દીવો પ્રગટાવવાથી લક્ષ્મીમાં માતા છે એ પ્રસન્ન થાય છે અને ઘરમાં માતા લક્ષ્મીનો વાસ થાય છે અને ધન પ્રાપ્તિના તમને આશીર્વાદ પણ મળે છે. સાથે જ તમારા ઘરમાં જો ગ્રહદોષ હોય તો એ પણ દૂર થઈ શકે છે. તેની સાથે જ મિત્રો તમારે tulsi માતાને સોળ શૃંગારનો સામાન હોય એ જરૂર અર્પણ કરવો જોઈએ. મિત્રો, આપણા હિન્દુ પંચાંગ અનુસાર દર મહિને આવવાવાળી એકાદશીની અતિથિ ઉપર તમારે tulsi માતા અને શૃંગારની વસ્તુઓ જરૂર અર્પણ કરવી જોઈએ. આમાં મિત્રો બંગડી, ચાંદલો, લાલ ચુંદડી, સિંદૂર, કંકુ વગેરે જેવી વસ્તુઓનો સમાવેશ થાય છે. તેમજ મિત્રો એવું મનાય છે કે જો તમે આ વસ્તુ અર્પણ કરો છો તો લક્ષ્મી માતાજી એ તમારાથી બહુ જ પ્રસન્ન થાય છે અને તમારી બધી જ મનોકામના છે એ પૂર્ણ કરી શકે છે. અને મિત્રો તમારે tulsi માતા અને શેરડીનો રસ પણ જરૂર અર્પણ કરવો જોઈએ. મિત્રો દરેક પાંચમની તિથિમાં તુલસીના છોડ ઉપર તમારે જળની સાથે શેરડીનો રસ પણ જરૂર અર્પણ કરવો જોઈએ. એવું માનવામાં આવે છે કે ઉપાયો તમે કરો છો તો મિત્રો તમારા ઘરમાં સુખ શાંતિ આવે છે અને જીવનમાં ખુશીઓ આવે છે. સાથે જ તમામ પ્રકારના કષ્ટોથી પણ તમને મુક્તિ મળી શકે છે. તેમજ મિત્રો, તમારા જીવનમાં જો તમે ખુશ રહેવા માંગતા હો અને તમારા ઘરમાં પણ શુભ સમૃદ્ધિ રાખવા માંગતા હો તો મિત્રો, તમારે ઘરમાં tulsi માતાના છોડની વિશેષ રૂપથી પૂજા અર્ચના કરવી જોઈએ. તુલસીને વિધિ વિધાનથી પૂજા કર્યા બાદ નિયમિત તેને જળ ચડાવવું જોઈએ. એવું માનવામાં આવે છે કે તુલસીનો છોડ લીલોછમ રહેશે કે જેનાથી માતા લક્ષ્મી છે પ્રસન્ન થાય છે અને એ પરિવાર ઉપર ધનની વર્ષા કરે છે. તેમજ મિત્રો, tulsi માતાના છોડની ઉપર તમારે કાચું દૂધ તો જરૂર અર્પણ કરવું જોઈએ. આમ તો કાચું દૂધ ગુરુવાર અને શુક્રવારે જ અર્પણ કરવું જોઈએ, પરંતુ મિત્રો, એકાદશીની તિથિના દિવસે તુલસીના છોડ ઉપર તમે દૂધ અર્પણ કરો છો તો તે બહુ ફાયદાકારક સાબિત થઈ શકે છે. મિત્રો, ઉપાય કરવાથી સાધકોનું દુર્ભાગ્ય છે એ પણ દૂર થાય છે અને જીવનમાં ખુશીઓ આવે છે. સાથે જ તુલસીના છોડ ઉપર ચુંદડી પણ ઓઢાડેલી રાખવી જોઈએ. આનાથી મિત્રો, tulsi માતા છે તમારાથી પ્રસન્ન થાય છે. તુલસીના છોડનું ધાર્મિક મહત્વ ખૂબ જ છે. તુલસીનો છોડ ઔષધીય ગુણોથી પણ ભરપૂર છે. તેવી જ રીતે વાસ્તુશાસ્ત્રમાં તુલસીના છોડને ખૂબ જ શુભ માનવામાં આવે છે. શાસ્ત્રો અનુસાર તુલસીના છોડને દેવી લક્ષ્મીનું સ્વરૂપ છે. એવું માનવામાં આવે છે કે તુલસીની પૂજા કરવાથી ભગવાન વિષ્ણુનો આશીર્વાદ મળે છે. tulsi માતા લક્ષ્મીનું સ્વરૂપ છે, જે ભગવાન વિષ્ણુને ખૂબ જ પ્રિય છે. લોકો ઘરમાં સૂકા તુલસીના છોડને રાખવાને અશુભ માને છે, પણ મિત્રો, તુલસીના પાંદડા અને કળીઓ વ્યક્તિનું ભાગ્ય બદલી શકે છે. આ ઉપાયો સાથે સૂકી tulsi રાખવાથી દેવી લક્ષ્મીનો આશીર્વાદ હંમેશા તમારા પર રહેશે. તેમજ મિત્રો, જ્યોતિષીઓના મતે જો તુલસીનો છોડ સુકાઈ જાય તો તેના કેટલાક સૂકા પાંદડા લાલ કપડામાં બાંધીને તેને તિજોરીમાં અથવા પૈસા રાખવાની જગ્યાએ રાખો. આમ કરવાથી દેવી લક્ષ્મીનો આશીર્વાદ રહે છે અને સુખ, સમૃદ્ધિ અને સંપત્તિમાં વધારો થાય છે. તેમજ જો તમે બાલ ગોપાલની પૂજા કરો છો તો પૂજા દરમિયાન બાલ ગોપાલને સ્નાન કરાવતી વખતે પાણીમાં સૂકા તુલસીના પાન ચોક્કસ નાખો. આનાથી દેવતા પ્રસન્ન થાય છે અને ઘરમાં સુખ અને સમૃદ્ધિ રહે છે. તેમજ સૂકા તુલસીને સ્વચ્છ વાસણમાં ભરીને સ્વચ્છ જગ્યાએ રાખો, કારણ કે સૂકા તુલસીમાં સુગંધ પણ હોય છે. તે ઘરનું વાતાવરણ સકારાત્મક બનાવે છે અને ઘરમાં શાંતિ રહે છે, જેનાથી ઘરના લોકોની આર્થિક સ્થિતિ વધે છે. તેમજ તમે ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીને ચઢાવવામાં આવતા પ્રસાદમાં તેનો ઉપયોગ કરી શકો છો.
તમે જે પ્રસાદ આપો છો તેમાં તુલસીના પાન ઉમેરી શકો છો. આ ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીને પ્રસન્ન કરશે અને તેઓ હંમેશા તમારા પર આશીર્વાદ વરસાવશે. તેમજ મિત્રો, જો તમે લાંબા સમયથી પૈસા સંબંધિત સમસ્યાઓનો સામનો કરી રહ્યા છો તો દરરોજ યોગ્ય રીતે tulsi માતાની પૂજા કરો. તુલસીના છોડમાં પાણી રેડો. જીવનમાં સુખ અને શાંતિ માટે પણ પ્રાર્થના કરો. એવું માનવામાં આવે છે કે ઉપાય કરવાથી માતા લક્ષ્મી પ્રસન્ન થાય છે અને આર્થિક સંકટમાંથી મુક્તિ મળે છે. આ ઉપરાંત જીવનના દુઃખ અને સંકટને દૂર કરવા માટે તુલસીના ઉપાય પણ ફાયદાકારક સાબિત થાય છે. આવી સમસ્યામાં સાચા મનથી tulsi પાસે દેશી ઘીનો દીવો પ્રગટાવો, ફળો અને મીઠાઈઓ અર્પણ કરો, તુલસીના છોડને શેરડીનો રસ અર્પણ કરો. એવું માનવામાં આવે છે કે આ ટોટકા કરવાથી માતા tulsi પ્રસન્ન થાય છે અને જીવનના તમામ પ્રકારના દુઃખ અને મુશ્કેલીઓ દૂર થાય છે. આ ઉપરાંત સવારે સ્નાન કર્યા પછી તુલસીના છોડમાં એકસો આઠ ગાંઠ બાંધીને તેને તુલસીના છોડ સાથે બાંધજો. જ્યોતિષ શાસ્ત્ર અનુસાર આ ઉપાય કરવાથી માતા લક્ષ્મીના આશીર્વાદ પ્રાપ્ત થાય છે અને બધી ઈચ્છાઓ પૂર્ણ થાય છે. તેમજ મિત્રો, જો તમે સુખી દાંપત્ય જીવન ઈચ્છતા હોવ તો tulsi puja દરમિયાન માતા તુલસીને સોળ શૃંગારની વસ્તુઓ અર્પણ કરો. આ ઉપાય કરવાથી દાંપત્ય જીવન હંમેશા ખુશ રહે છે. ઉપરાંત પતિ પત્ની વચ્ચેનો સંબંધ મજબૂત બને છે. જીવનના તમામ દુઃખ અને મુશ્કેલીઓ દૂર કરવા માટે તુલસીના ઉપાય ખૂબ જ ફાયદાકારક સાબિત થાય છે. આ સમસ્યાઓ દૂર કરવા માટે સાચા મનથી tulsi પાસે દેશી ઘીનો દીવો પ્રગટાવો. દીવો પ્રગટાવ્યા પછી ફળો અને મીઠાઈઓ અર્પણ કરો અને તુલસીને શેરડીનો રસ અર્પણ કરો. એવું માનવામાં આવે છે કે આ યુક્તિ કરવાથી માતા tulsi પ્રસન્ન થાય છે. ઉપરાંત જીવનના તમામ દુઃખ અને મુશ્કેલીઓ દૂર થાય છે. આ ઉપરાંત સવારે સ્નાન કર્યા પછી લાલ દોરો લો. પછી આ લાલ દોરામાં એકસો આઠ ગાંઠ બાંધીને તુલસીના છોડ સાથે બાંધો. જ્યોતિષ શાસ્ત્ર અનુસાર તુલસીના છોડનો ઉપાય કરવાથી માતા લક્ષ્મીનો આશીર્વાદ મળે છે અને બધી મનોકામનાઓ જલ્દી પૂર્ણ થાય છે. તેમજ જ્યોતિષ શાસ્ત્ર અનુસાર મંદિરમાં પીપળાના ઝાડમાંથી એક પાન તોડીને તેને ગંગાજળથી સાફ કરો. આ પછી તેના પર એક ચપટી હળદર લગાવો અને તેને સાત દિવસ સુધીમાં લક્ષ્મીના ચરણોમાં અર્પણ કરો. ત્યારબાદ આ પાનને તમારા ઘરની તિજોરીમાં રાખજો. આનાથી ઘરમાં પૈસાનો વરસાદ શરૂ થશે. તેમજ જો કોઈ વ્યક્તિ સારી નોકરી ઈચ્છે છે તો આ માટે અગિયાર પીપળાના પાન પર ચંદનથી શ્રી રામનું નામ લખો. પછી મંદિરમાં જઈને ભગવાન હનુમાનના ચરણોમાં આ પાન અર્પણ કરો. આનાથી વ્યક્તિને જલ્દી ફાયદો થશે. તેમજ જો કોઈ વ્યક્તિ લાંબા સમય સુધી દેવામાંથી બહાર ન આવી શકે તો તેણે પીપળાના પાન પર પીળું સિંદૂર અને ચમેલીનું તેલ લગાવવું જોઈએ.
પછી આ પાન મંદિરમાં હનુમાનજીને તેમના ચરણોમાં અર્પણ કરો અને તેને તમારા કપાળ પર રાખો. આનાથી જલ્દી દેવું દૂર થશે. તેમજ જો કોઈ વ્યક્તિની સમસ્યાઓનો અંત નથી આવી રહ્યો તો તેણે રવિવારે સાંજે પીપળાના પાન પર પોતાની ઈચ્છા લખીને નદીમાં તણાવી દેવી જોઈએ. આનાથી તમારી બધી સમસ્યાઓનો ઉકેલ તો આવશે અને સાથે સાથે તમારી ઈચ્છાઓ પણ પૂર્ણ થશે. તેમજ મિત્રો, શનિવારે પીપળાના ઝાડ પરથી પડેલું પાન લઈને તેને ગંગાજળથી ધોઈ લો અને તેના પર દહીં અને હળદરનો પેસ્ટ લગાવો. પછી આ પાન પર શ્રી લખો અને તેને તમારા પર્સમાં રાખો. આ ઉપાય ધન અને આર્થિક સમૃદ્ધિ વધારવા માટે ખૂબ જ અસરકારક માનવામાં આવે છે. અને સિવાય મિત્રો, મંગળવારે સવારે પીપળાના અગિયાર પાન લઈને તેને ગંગાજળથી ધોઈ લો અને કુમકુમ અથવા ચંદન લગાવો. દરેક પાન પર શ્રી રામનું નામ લખો અને તેનો માળા બનાવીને હનુમાનજીના ગળામાં ચઢાવો. આ ઉપાય તમારા જીવનમાંથી અવરોધો દૂર કરશે. તો મિત્રો, જો આ માહિતી તમને ગમી હોય તો વિડીયોને લાઇક કરી અને ચેનલને સબસ્ક્રાઇબ પણ કરી દેજો, કે જેથી કરીને અમે રોજ વાસ્તુશાસ્ત્રને લગતા વિડીયો લાવતા રહીએ. તમારો દિવસ શુભ રહે મિત્રો, ધન્યવાદ.